અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ. નરોડા વિસ્તારમાં ઝમાઝમ વરસાદ વરસી રહ્યો છે. તો થોડા એવા વરસાદમાં પાણી ભરાવાની પરિસ્થિતિ નરોડામાં સર્જાતી હોય છે. આપને દ્રશ્યો બતાવી રહ્યા છે અમદાવાદના નરોડા વિસ્તાર, કૃષ્ણનગર વિસ્તારમાં અત્યારે મેઘરાજાની એન્ટ્રી થઈ ચૂકી છે. આપણી સાથે સંવાદદાતા વિપુલ બાલધા લાઈવ જોડાયા છે. વિપુલ, આપ નરોડા વિસ્તારમાં ઉપસ્થિત છો, ત્યાં કેવો વરસાદ વરસી રહ્યો છે? પાણી ભરાયા, શું પરિસ્થિતિ ત્યાં?
જી બિલકુલ, અત્યારે હાલ અમદાવાદના નરોડા વિસ્તારમાં જે છે તે ફરી મેઘરાજાની એન્ટ્રી જે છે તે શરૂ થઈ ચૂકી છે. થોડા સમય વરસાદે વિરામ લીધો હતો, પરંતુ ત્યારબાદ ફરીથી એકવાર નરોડા વિસ્તારમાં વરસાદ જે છે તે ધોધમાર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. થોડા જ વરસાદમાં નરોડાના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા હતા. અમે જે જે વિસ્તારોમાં વરસાદી પાણી જોયા હતા તે વિસ્તાર નરોડાનો ગેલેક્સી વિસ્તાર હતો, નરોડાના મહાપ્રભુજી બેઠક પાસે આવેલો પાલનગર રોડ હતો, ત્યારબાદ અમદાવાદના આદિશ્વર નગર વિસ્તાર જે હતો તે વિસ્તારની અંદર પણ પાણી જે છે તે સોસાયટીઓમાં ભરાયેલા હોવાના દ્રશ્યો જે છે તે નરોડાના અનેક વિસ્તારોમાં પાણી ભરાયાના દ્રશ્યો જોવા મળ્યા હતા. અત્યારે હાલ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પણ પાલનગર રોડ છે નરોડાનો, કે ત્યાં પણ હાલ વરસાદને પગલે પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. અગાઉ એકથી દોઢ ઇંચ વરસાદમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, તો હાલ સત્વ શ્રીજી કોમ્પ્લેક્સ સહિતના વિસ્તારો જે છે તેના આસપાસના વિસ્તારોમાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. વરસાદે વિરામ લીધો હતો, અડધો કલાક જેટલો વરસાદ જે છે તે વરસવાની જે ગતિ હતી તેમાં ઘટાડો થયો હતો, પરંતુ હવે જે છે તે વરસાદ નરોડા વિસ્તારમાં ધોધમાર વરસાદ જે છે તે વરસવાની શરૂઆત થઈ ચૂકી છે અને વરસાદના પગલે અનેક પાણી ભરાવાની જે વાત છે તે હાલ દ્રશ્યો નરોડાના વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. જી.
જી જી આભાર વિપુલ, આપ જોડાઈને જાણકારી આપી તે માટે. તો અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વરસાદી માહોલ છે, ખાસ કરી નરોડા વિસ્તાર, કૃષ્ણનગર વિસ્તારમાં વરસાદી માહોલ. થોડા એવા વિરામ બાદ ફરી એક વખત મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે અને થોડા વરસાદમાં જ જે પરિસ્થિતિનું સર્જન થતું હોય છે પૂર્વ વિસ્તારમાં, એ જ પ્રમાણેની પરિસ્થિતિ આ વખતે સર્જાઈ અને હવે પીક અવર્સની શરૂઆત થશે, કારણ કે લોકો પોતાના કામ ધંધેથી ઘરે જશે અને એ સમયે તેમને વધારે મુશ્કેલીનો સામનો કરવો પડશે.